તને શું ન ભાવે?
ગાજર.
શું કામ ન ભાવે?
મીઠા હોય.
ગળ્યા લાગે એટલા માટે, બરોબર? સરસ. તને શું ન ભાવે યશવી?
તાળેલું.
કારેલું. શું કામ ન ભાવે?
તળવું હોય એટલે.
કડવું લાગે. સરસ. દક્ષ, તને શું ન ભાવે?
ટમેટાનું શાક.
ટમેટાનું શાક ન ભાવે. શું કામ ન ભાવે?
તેને નગર હોય ને એટલે.
એટલે ખાટું લાગે એટલે. હા, એમ. તને શું ન ભાવે?
રીંગણા.
રીંગણા. રીંગણા ન ભાવે. શું કામ ન ભાવે?
પોચા હોય.
પોચા પોચા લાગે એટલે. પાર્થિવ, શું ન ભાવે તને?
રીંગણા.
રીંગણા ન ભાવે. ઘણાને રીંગણા નથી ભાવતા ઓ ભાઈ. જાનવી, તને શું ન ભાવે?
દૂધી.
દૂધી ન ભાવે. લ્યો, દૂધીમાં તો બહુ તાકાત હોય, દૂધી તો ખાવી જોઈએ. તને શું ન ભાવે મિતાંશ?
કારેલા.
કારેલા. કારેલા ન ભાવે. શું કામ ન ભાવે?
પોચા હોય એટલે. કડવા. કડવા.
કડવા લાગે. હા, ચાલો. ધ્રુવી, શું ન ભાવે તને?
દૂધી.
દૂધી ન ભાવે. દૂધી ખાવી જોઈએ. દૂધી ખાય તો બુદ્ધિ આવે. શું થાય?
દૂધી.
દૂધી ખાય તો બુદ્ધિ આવે, આપણને સરસ સરસ આવડી જાય. સોહમ, તને શું ન ભાવે?
લીંબુ.
લીંબુ ન ભાવે. શું કામ?
ખાટું હોય એટલે.
ખાટું હોય એટલે. Very good. તને જયવીર શું ન ભાવે?
દૂધી.
દૂધી ન ભાવે.
દૂધી ભાવે.
ચાલો. ધ્રુવ, તને શું ન ભાવે?
ભીંડા.
ભીંડા ન ભાવે. ભીંડો શું કામ ન ભાવે?
ઓછા હોય.
ચીકણો લાગે. કેવો લાગે?
ચીકણો.
ચીકણો લાગે. તને શું ન ભાવે ધ્રુવિશા?
ભીંડો.
ભીંડો ન ભાવે. તને માહી?
ફુલાવર.
ફુલાવર ન ભાવે. શું કામ ન ભાવે?
એમાં ઈડ હોય.
એમાં ઈયળ વધારે હોય. સરસ. જો ફુલાવર છે, મમ્મી કે બા ઘરે બનાવતા હોય, સુધારતા હોય ત્યારે કહેવાનું એમાં ઈયળ વધારે હોય એટલે જોઈને સુધારે, બરોબર? Very good.
હોય ને.
તને કાવ્ય શું ન ભાવે?
તુરિયા.
તુરિયા ન ભાવે. જો ઘણાને તુરિયા, ગલકા એવા વેલાના શાક નથી ભાવતા. આપણે આગળ જોયું, ઘણાને દૂધી નથી ભાવતી. તો વેલાના શાક ખાવા જોઈએ. એ પચવામાં કેવા હોય? હલકા હોય. કેવા? તરત આપણને પાચન થઈ જાય, પેટમાં દુખે નહીં.